મજૂરીના પૈસા કીધા હોય તે લેતા આવો, કે પછી હું નક્કી આગા પાછું બોલે તો બધા પૈસા રહી જાય, એના કરતા લાય જા દે ફટાફટ.
અલ્યા લાલ્યો ટોપા આવે છે કાંઈ મને અડિયા, પણ એવો હેલતા ઉધરો લ્યો ને મારા એના હફાઈ નો હોય એવો હફાવું. લાલ્યા ટોપાની ખબર શું હશે મારી હજી.
જય શ્રી કૃષ્ણ.
લે રાવણના મોઢા જય શ્રી કૃષ્ણ. આ લાલ્યો ટોપા જઈને ટોપીઓ ફેવરે અને રાવણ લંકામાં હોનાની તો ભમાઈ નો હતી અને નોમ કરીને લેતો રોમનું, અને આ લાલ્યો ટોપા રોમનું નોમ લીધું આજ મારા ઈ કોણ આવે પણ એના હફાવો છે. પણ ના ગમે તે કોઈક મળ્યો છે મને સતબુદ્ધિ આવી છે, રોમનું નોમ લેવા માંડ્યો. રોમનું નોમ લે સારું છે. મારા જેટલી બોડાગુડ કરતો લાલ્યો ટોપાડતો હું એ ઉઠ જ ને કલાક કલાક તાવડો કૂટે અને માથામાં શીવડા પડતા એમ થતું મારે રખવા હાલતો, પણ લાઈન પર આવી ગયો સારું છે. પણ લાઈન હવે ગોમમાં જઈ આવું લે, હેડવા દે જઈએ. હા ગોમમાં જઈને આવું રો.
મારે બે પીવી હતી પણ ના મળી, એક જ મળી. પણ મને પણ બરોબર દારૂ ચડ્યો ને, દારૂ ચડ્યો ને પીવા મળ્યું જ ના, થઈ રહ્યું જેવાય કે.
જય શ્રી કૃષ્ણ.
અરે રાવણના મોઢે રોમ કદી ના બોલે ને કે જય શ્રી કૃષ્ણ કેવું પડે મારું બોલશું. મારો તરેલું દારૂ એ ઉતરી ગયો, સુધરી ગયો મારો બોલ્યો. હા, આ પીધેલો દારૂ ઉતરી ગયો. બેદાના ઘણા સળિયા રે મધર દારૂ મેં કદા.
એટલે શું જઈએ રે?
અહીંયા કોઈ નતા જો ખેતરમાંથી આવું છું.
કોઈ જોયું?
હા,
હું જોયું?
તઈ રોજડાને બે ભૂંડ.
એટલે અરે પોટલી મારી ગયો છે ને તે ઊંડું દોડું દોડું કીધે જ જા. અલ્યા ગોમમાં કોઈ બદલાવ જોયું કોઈ?
ના, ગામમાં કોઈ બદલાવ આવ્યો જોઈ નહીં. અને નવો સરપંચ આવ્યો છે તે હવે કોઈક નવું કરે તો જોઈએ.
અરે એવું નથી
તાણે
તો લાલ્યો ટોપા રોમનું નામ લીધું તું કોઈ?
લાલ્યો ટોપાળ. ઓહો લ્યા, એ વાત સાચી. લાલ્યો ટોપાળ મને મળે એટલે એના મોઢે કોઈ દાડો રોમનું નામ ના આવે. અને મને કે જય શ્રી કૃષ્ણ, એના મોઢે રોમનું નામ આવ્યું એટલું મેં નવું વાપર્યું
મારે જેહી કરી પગ દબાયા ના કે મારું રઘવા કરતો રઘવા એનો ગુરુ ખારો મળેલો છે.
ખરેખર. અરે એ
પિક્ચર જોવા જાઉં.
કેવું
પિક્ચર જોવા ગયું?
હોવે.
કી પિક્ચર ચડ્યું?
લાલો.
હે જા.
એ લાલો હું લાલો ઇન મારા લાલો
પિક્ચરનું નામ લાલો.
સાક્ષાત શ્રી કૃષ્ણ આયા ને ભાઈ, એવું મસ્ત પિક્ચર બનાવે તો મોડ મન મારા પેલી એ મળી ટિકિટ.
ઓ
એમ?
હોવા, હવે હું જઉં છું.
હા, જા જા.
જો કપૂર, એ કપૂર, એ બખાડ મેલતું નો તો મત પકડ કો વાતનો.
મોટી મોટી શું પડી હે? હા,
મોટિયા પિક્ચર જોવાની પડી છે. તારા લાલા લાલિયા રોમનું નામ લેવાનું પડ્યું છે અને તારા કપૂરિયા પીવાની પડી છે. ચેવા રોજ ખબર કોઈ ખબર પડે નહીં પડતી.
પીવું તો પડે જ કે વાત કરી યાર.
બસ લે જિંદગીમાં સારું કામ કરતા તો સારું કામ કરો.
હવે અમે શું ખોટું કરીએ છીએ?
આ જો કે ભમોસન શેવડામાં ઇસ્કો છે એ
અરે છેડામાં કોઈને કોઈ કીધું? વાત કરી છે યાર.
જા.
હલો, લે ટિકિટ બુકિંગ કરાઈ ચમ? અલ્યા આખા મૂડની માં ફાડી નાખી તું. અલ્યા પિક્ચર મસ્ત હન તું એ મારા મૂડની માં ફાડી નાખી તો. એટલે પિક્ચર મસ્ત હ. ચાલ તો બુકિંગ તો ગમે તે કરાવવું પડશે. એટલે શ્રી કૃષ્ણનું પિક્ચર હ લાલો. એટલે મારા દોસ્તારે કીધું વળી પછી કઈ કરાય પછી આ તો હું પછી જોવાનો હું મતલબ રહ્યો. ના તો જલ્દી કરાય ગમે તે કરીને. હા હા, તું કરાવવાનું કર ને ભાઈ. હા તું આજ આજ કરાય ને, મારે આજ છૂટો જ છું હું, કાલ પછી મારે કોમ છે. હા હા, કરાવી દે તું તાર, અત્યારની કરાવજે, હું આવું જ છું હાલ જ. ચમ ના? અલ્યા તું આ ના પાડે, અત્યારે કરવી જ પડશે. હાઉસ ફૂલ હોય તો મારે કોઈ ન જોવાનું. હું તને હેઠ કેટલા અઠવાડિયાથી તો કીધું તું. હા હા, જલ્દી કરાવજે ગમે તે કરીને. ના ના, એ જલ્દી કરાવજે ફટ લઈને. હા હા હા.
મારા ભાઈ પેલો લાલો લાલો કરતા હતા, તે પેલા લાલો ભાઈ મને તો બોલતા હતા કે મોન વગરનો લાલો લાલો બોલાવે હે. અરે શિખર ચી મકે જોઈ રહ્યો હતો, લાલો લાલો આખો કહેતો હતો.
અલા અલા હું કેમ આમ કરો બોલતા બોલતા હેડો
એટલે અમાર ભાઈને જોયો આમ જાતે?
કને ઓવા એ તો પિક્ચર જોવા ગયા લે કોજીમાં
અમાર ભાઈ ચી મકા જ્યો ચોકાણ વાળી કોચી પિક્ચર.
કોજી લાલા પિક્ચર જય શ્રી કૃષ્ણ પાર પડ્યું ને એને પિક્ચર જોવા જો ઓમ જોયો તો
હા, અલ્યા હું તારનો હોકું આપલા લાલો લાલો કરતા, મને તો લાલો ભાઈ કે માર નોમ વગર બોલાવે હકી તે લા.
ના એવું પિક્ચર બહાર પડ્યું છે લે.
અલ્યા મને શું ખબર તાણે?
એ પિક્ચર જોવા ગયો છે તારા.
હા, એટલે જવા દેજે, આ વાળી ચોક બધું બાફીએ એના કરતી મને જવા દે.
મારે આખો દાડો આજ તો બગાડ્યો. પેલાને ટિકિટનું કીધું હતું, ના બુકિંગ કરાય.
અરે તો જઈને આવો.
અલ્યા હું કુવાથી જ આવું છું, પણ મારે ટિકિટનો બ્લેક પ્લે બુકિંગ કરાવી હતી કે
અને અમારા ભાઈને જોયો તો?
એ તો જાઓ આમ.
તો જો અલે આખા ગામમાં લાલો લાલો કરતા હતા, મને પેલા લાલોભાઈ બોલતા હતા કે મોહન વગરનો તાર ભાઈ મને બોલાવે છે.
એટલે લાલો પિક્ચર ની વાત છે.
અલે હું લાલો પિક્ચર નો આખા ગામમાં પેલો લાલો લાલો કરતો હતો તે લાલો ભાઈ.
લાલો આ મારા એની જ માથાકૂટ છે.
હા નહીં, તમારા માથાકૂટ છે વળી.
ટિકિટ ના મળી મને.
તમારે અલ્યા પણ અમે હું પિક્ચર જોવાનું ગયા ગળપણમાં?
પિક્ચર જોવા જવાનું હતું. તાર વળી કઈ જોવાનું? આ તો ભગવાનનું છે એટલે.
એવું છે, ભગવાનનું પિક્ચર છે?
તાણા ભગવાનનું
તો ભગવાનનું હોય તો જોવરાય.
એટલે તો હું તૈયાર થયો છું, આ ટિકિટ બુકિંગ કરાય ના કરાય.
ના કના કના તમે ટિકિટ બુકિંગ કરાઈ?
અરે મારા દોસ્તાર છે એક.
તે પણ મારા બદલે કરી નાખો કે એક બુકિંગ, હું એ જોવા આવું પિક્ચર ભગવાનનું હોય તો.
બે દાડા ચેડી રાખવું પડે.
બે દાડા ચેડી તો પાછા શું કરશો?
પણ આજ તો કે નહીં ટિકિટ મળતી.
અમે તમે કીધું તે આજ ના જ જવું.
હાઉસફુલ વળી એવું હાઉસફુલ એવું શું આવે?
અમે તો મારે હરખ થયો કે આજ ના જ જવું પડે ભાઈ જોવા મારે. અમે જોયા વગર મારે ચાલે એ નહીં.
હેડો કોક કરીએ આપણે બે જણા.
હા તે એટલે હળો મારા એક ટિકિટનું કરાવજો.
હા હેડો.
અને અમાર ભાઈ વાળી લાલો લાલો કરતો હતો તે અમારે તો પેલી કોફી પૂંખવા જવું છે તે મોડું થાય છે. પણ અમે તો કોફી હો રહી, મારે તો અમે પિક્ચર જોવા જ આપવું છે.
હેડો એ તો
લે હેડો તાણ.